સુરત શહેરના ઉધના વિસ્તારોમાં આવેલ પટેલનગરમાં ગઈકાલે એક હચમચાવતી ઘટના સામે આવી છે, જ્યાં બનેવી દ્વારા સાળી અને લગ્ન કરવાની જીદે વાત ઉગ્ર બનતા તેણે સાળી અને સાળાની હત્યા કરી હતી. આ ચોંકાવનારી ઘટના ગઈકાલે રાત્રે બની હતી, જેમાં પીડિતોના માતા પિતા પણ ગંભીર ઈજા પહોંચી છે અને હાલ તેમનું સારવાર હેઠળ જીવન માટે સંઘર્ષ ચાલુ છે. ઉધના પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી લીધો છે.
પ્રાપ્ત વિગતો અનુસાર સંદીપ ઘનશ્યામ ગૌડ પોતાની પત્ની અને ત્રણ સંતાનો સાથે રહે છે અને તેની સાળી મમતા, સાળો નિશ્ચય કશ્યપ અને સાસુ કેની લાલુ શકુંતલા વતનથી સુરત આવ્યા હતા. તે દરમિયાન ગઈકાલે રાત્રે સંદીપે પોતાની સાળી મમતા સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેના કારણે ઘરમાં ઝઘડો થયો હતો. મોડી રાત્રે ઉગ્ર બનેલી ચર્ચામાં મમતા તથા તેના ભાઈ નિશ્ચયે જ્યારે તેનો વિરોધ કર્યો ત્યારે સંદીપે ચપ્પુ કાઢી બંને પર અચાનક હુમલો કરી દીધો હતો. આ હુમલામાં મમતા અને નિશ્ચયને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેઓ સ્થળ પર જ તેમનું મોત થયું હતું. જ્યારે વચ્ચે પડીને ઝઘડો શાંત પાડવાનો પ્રયાસ કરતી સાસુ કેની લાલુ શકુંતલાને પણ ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા. હાલ તેમની પણ હાલત ગંભીર હોવાનું હોસ્પિટલ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ ઘટના અંગે લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. ઉધના પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ફરાર થયેલા આરોપી સંદીપ ગૌરને રાત્રે ઉધના રેલવે સ્ટેશન પાસેથી ઝડપી પાડ્યો હતો. પોલીસે તેના વિરુદ્ધ ડબલ મર્ડરની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કાલે રાત્રે તારીખ 8 ઓક્ટોબર 2025ના રોજ રાત્રે આશરે 10એક વાગ્યાના રોજ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો કે જે જલારામનગર સોસાયટી છે, પટેલનગર, ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે, ત્યાં કોઈ ઘટના બની છે અને અવાજ આવી રહ્યો હતો. 112 જે પોલીસની ગાડી છે એ ત્યાં ઇમિડિયેટલી પહોંચી જાય છે અને ત્યાં જોતાં લોહીથી લથપથ બે માણસોની બોડી જોવે છે. ત્યાં 108 નંબર બોલાવે છે અને બીજા પણ એક બેન છે જેને પણ ઇન્જરી થઈ હતી, એ ત્રણેયને હોસ્પિટલમાં તાત્કાલિકમાં શિફ્ટ કરવામાં આવે છે. પોલીસે ત્યાં જ્યારે ત્યાં શિફ્ટ કરે છે ત્યારે હોસ્પિટલમાં ડૉક્ટરે એમાંથી બે જણ છે, એક મેલ છે અને એક ફિમેલ છે, જેમની ઉંમર આશરે 30 વર્ષ અને બીજા લેડી છે એમની ઉંમર આશરે 24-25 વર્ષ છે, એમને મૃત જાહેર કરે છે. ઘટના એ બની હતી કે જવાહરનગર જે સોસાયટી છે, સાંઈ જવાહર ચોકી, સાંઈ જવાહર સોસાયટી, પટેલનગર જે સોસાયટી છે ઉધનામાં, 9:45 વાગ્યાના આસપાસમાં જે સંદીપ ઘનશ્યામભાઈ ગોડ છે, જેની ઉંમર 32 વર્ષ છે, એ એમની વાઈફ પાસે જીદ મૂકે છે અને કહે છે કે ભાઈ, તારી નાની બહેન, એટલે કે એની પોતાની સાળી જોડે એને મેરેજ કરવા છે. એ જે સાળી છે અને એમના સાળા અને એમના સાસુ એ 4 તારીખના રોજ પ્રયાગરાજથી સુરત આવ્યા હતા.
જે એમના શાળા છે નિમિષ, એમને એમના મેરેજ છે ડિસેમ્બરમાં અને એ માટે ખરીદી કરવા માટે લોકો સુરત આવે છે. ખરીદી કરી અને રાત્રે ઘરે જ્યારે પોતાની દીકરીના ઘરે આવે છે અને જીજા સાથે વાત થાય છે, ત્યારે જે આ જીજા છે સંદીપ ઘનશ્યામ ગોળ, ઉંમર વર્ષ 32, એ જીદ પકડે છે કે મારે તમારી નાની દીકરી મમતા સાથે મેરેજ કરવા છે અને તમારી મોટી દીકરીને હું ડિવોર્સ આપી રહ્યો છું. આ બાબત ઉપર જ અગ્રેશન થયું અને મમતાએ ના પાડી કે હું તમારી સાથે લગ્ન નહીં કરું, મારા બહેનને પણ તમે વિશ્વાસઘાત કરો છો, તો હું તમારી સાથે મેરેજ કરી શકું એમ છું નહીં. તે વખતે જે આ સંદીપ વિશ્વાસ ઘનશ્યામ ગોળ છે એ પોતે અગ્રેસર થયો અને પોતાની પાસે રાખેલા ચપ્પુથી જ્યારે હુમલો કરે છે મમતા ઉપર, એમના સાળી ઉપર, ત્યારે જે શાળા છે એ પણ વચ્ચે પડે છે, એમનામાં પર આ સંદીપ હુમલો કરે છે અને ગંભીર રીતે ઈજાઓ થતાં બ્લીડિંગ પણ ત્યાં બહુ થયું હતું અને એમના સાસુ વચ્ચે પડ્યા, એમને પણ ઈજાઓ થઈ હતી. અને જ્યારે કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો, પોલીસ પહોંચી, 108 પહોંચી અને ત્રણેય જ્યારે ઇમિડિયેટલી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે ત્યારે ડૉક્ટર એમાંથી એમના શાળા અને સાળીને મૃત જાહેર કરે છે. રાત્રે જ આરોપીને પણ સંદીપ ઘનશ્યામની ગોળને, ઉંમર 32ને પોલીસે એરેસ્ટ કરી લીધો છે.
મેડમ, કેટલા વર્ષથી સાડી અને સાળીના વચ્ચે સંબંધ હતા?
પ્રાથમિક હકીકત એવી જાણવા મળે છે કે 2021માં જે એમના સાળી મમતા છે એ અહીંયા જ એમની સાથે રહેતા હતા અને એક પ્રાઇવેટ ફોર્મમાં બંને જણા સાથે જોબ કરતા હતા, સાથે આવજાવ કરતા હતા અને એ વખતે જ એ લોકો વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. પરંતુ પાછળથી ઘરમાં ખબર પડતા એમના સાળીને પ્રયાગરાજ પોતાના ઘરે વતનમાં પાછા પરત કરી દીધા, મોકલી આપવામાં આવ્યા હતા. પરંતુ જ્યારે આ મેરેજની ખરીદી માટે થઈને મમતા પાછી, એમના સાળી પાછા આવે છે ત્યારે ફરીથી પાછી આ વાત ઉખડે છે અને મમતાએ મેરેજ કરવાની ના પાડતા આજે સંદીપ ઘનશ્યામ ગૌડ છે એ પોતે પોતાની જે માનસિક પરિસ્થિતિ છે એમાં ગુસ્સે થઈ અને ચપ્પુથી એમના પર હુમલો કર્યો છે.
મેં પહેલેથી જ આ લોકો ચક્કુ લઈને બેઠો હતો.
આ ચપ્પુ લઈ લીધો.
શું કારણ?
એને આ જ હતું કે જો એ મારી સાથે લગ્ન નહીં કરે તો હું એને મારી જ નાખીશ. આ પ્રકારનો એક માનસિક નિર્ણય લઈને જ એ ત્યાં મિટિંગમાં બેઠો હતો અને વાત મૂકી હતી કે મારે મમતા જોડે મેરેજ કરવા છે.